નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીના બહેનો તથા આશા વર્કર બહેનોની ગ્રેચ્યુટીને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડીના નિવૃત્ત બહેનો અને આશા બહેનોને ગ્રેચ્યુટી ચૂકવવાનો શ્રમ આયુક્ત દ્વારા આદેશ કરી દેવામાં આવ્યો છે. હવે શ્રમ આયુક્ત દ્વારા રકમ ચૂકવી દેવાનો આદેશ કરી દીધો હોવા છતાં ચૂકવણું ના કરાતા આંગણવાડીની બહેનો તથા આશા વર્કર બહેનો રોષે ભરાયા છે. શ્રમ આયુક્ત દ્વારા રકમ ચૂકવી દેવાનો આદેશ કરી દીધો છે. આંગણવાડીના નિવૃત્ત આશા બહેનો તેમ છતાં પણ ગ્રેચ્યુટીથી વંચિત છે. વિગતવાર જોઈએ તો પડધરી તાલુકામાં આંગણવાડીમાં અગાઉ જે કામ કરતા હોય અને નિવૃત્ત થઈ ગયા હોય ત્યાર પછી તેમને જે સમયસર ગ્રેચ્યુટીની રકમ આપવામાં આવતી હોય છે તે રકમ ના અપાતી હોવાનો અને કારણ વગર અનેક ધક્કા ખવડાવતા હોવાનું સામે આવતા બહેનોમાં રોષ જોવા મળી રહ્યો છે. પડધરી તાલુકામાં કામ કરતા અને નિવૃત્ત થયેલા આંગણવાડી કાર્યકરોએ પોતાની ગ્રેચ્યુટીની રકમ મેળવવા માટે શ્રમ આયુક્તની કચેરીમાં કેસ દાખલ કર્યો હતો. હવે શ્રમ આયુક્તની કચેરીમાં કેસ દાખલ કર્યા બાદ શ્રમ આયુક્તની કચેરી દ્વારા ચુકાદો 31/7/2024ના રોજ આપવામાં આવ્યો હતો. આ ચુકાદો 31/7/2024માં આવેલ હતો. તે મુજબ બધા રિટાયર થયેલા આંગણવાડી કાર્યકરોને ગ્રેચ્યુટીની રકમ વ્યાજ સહિત ચૂકવવાનો આદેશ કોર્ટ દ્વારા આપેલ હતો. હવે જે સબબ કાર્યકરોએ સીડીપીઓ પડધરીમાં એક એક નકલ રજૂ કરી તથા ટીડીઓ તાલુકા ઓફિસમાં પણ જાણ કરી દીધી હતી. તેમ છતાં અમુક જ લોકોને આ રકમ ચૂકવાઈ છે અને અનેક બહેનો હજુ પણ આ રકમથી વંચિત હોવાનું માહિતી મળી રહી છે. તો હજુ પણ આ રકમથી વંચિત હોવાથી બહેનોમાં નારાજગી છવાઈ છે. બીજી તરફ બહેનો જ્યારે આ રકમ માગવા જાય છે ત્યારે તેમને એન can કારણ આગળ ધરીને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. જોવાની ખૂબી તો એ છે કે અમુક કિસ્સામાં તો રેકોર્ડ પણ ગાયબ કરી દેવામાં આવ્યો છે અને આ કાગળ ઘટે છે તે લાવો પછી જ પૈસા મળશે તેવો પણ જવાબ આપવામાં આવતો હોય છે. આ બધા જવાબો સાંભળીને અને ધક્કા ખવડાવવામાં આવતા હોવાથી બહેનોમાં ભારે રોષ છવાયો છે. આથી આ બાબતને ગંભીરતાથી ગણી સંબંધિત તંત્ર યોગ્ય આદેશ કરે તેવી બહેનોની માંગણી છે.
તો આંગણવાડીની બહેનો અને આશા વર્કર બહેનો જે નિવૃત્ત થઈ ગયા છે અને ગ્રેચ્યુટીથી વંચિત છે, તે બહેનોની આ માગણીઓને લઈને ગ્રેચ્યુટી વહેલામાં વહેલી તકે જે રકમ ચૂકવવામાં આવતી હોય છે, જે રકમ નીકળે છે તે રકમ વહેલામાં વહેલી તકે ચૂકવવામાં આવે અને આ બાબતને ગંભીરતાથી ગણી સંબંધિત તંત્ર યોગ્ય આદેશ કરે તેવી બહેનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.